આપણા જીવનમાં 7 અંકનું ખૂબ જ મહત્વ છે. 7 વારના પ્રત્યેક દિવસે સૂર્યનારાયણ 7 અશ્વ પર સવાર થઈને સમગ્ર સૃષ્ટિને ચેતનવંતી કરી દે છે. મહીસાગરના સંતરામપુર તાલુકાના 7 કુંડાના ઝરણા સ્વરૂપે વહી કુદરતી 7 કુંડની રચના કરતા ધોધ સૃષ્ટિના સપ્ત અંકની શ્રેણીના મહિમાને વધારે છે. અહીં ઋષિમુનિઓ સાથે જોડાયેલી સતયુગની ગુપ્ત ગુફા માર્ગ અને ગુપ્ત તળાવની લોકવાયકાઓ છે. અહીં આસ્થા સાથે જોડાયેલ અનેક અદ્રશ્ય દંતકથાઓ છે, તો નજર સમક્ષ દ્રશ્યમાન થતું લખલૂટ પ્રાકૃતિક સૌંદર્ય છે.
સાતકુંડ ધોધ આવેલા છે અને તેમાં સાતકુંડ ઉપર શંકર ભગવાનનું 1000 વર્ષ પુરાણું મંદિર આવેલું છે. તેમાં જ ઉપર ગુપ્ત તળાવ આવેલું છે. ગુપ્ત તળાવની અંદર માતાજીનું મંદિર પણ લોકવાયકા પ્રમાણે મંદિર પણ આવેલું છે. તેમજ તેમાં 5 કિલોમીટરની સુરંગ પણ આવેલી છે. સાતકુંડા ધામ આમ તો સતયુગમાં ઋષિમુનિઓએ એની સ્થાપના કરેલી એવું લોકવાયકા છે, કારણ કે તે વખતે ઋષિમુનિઓ સાતકુંડા ધામથી દેજરિયા મહાદેવ 5 કિલોમીટરની સુરંગની અંદર રાક્ષસોથી બચવા માટે ગુપ્તવાસમાંથી રહી અને સુરંગ દ્વારા એ સાતકુંડા ધામથી દેજરિયા મહાદેવ સુધી જતા હતા. સાતકુંડા ધોધનું આમ કુદરતી પણ મહત્ત્વ છે. એના નાહવાથી એની પવિત્રતા જેટલી ગંગા માતાના સ્થાનમાં જેટલી પવિત્રતા મળે છે, એટલી જ સાતકુંડાના જળમાં નાહવાથી અથવા ગંગાના જળમાં નાહવું એટલું જ પવિત્ર માનવામાં આવે છે.